મારું નામ છે કાનાબાર દક્ષિણા યોગેશભાઈ અને અહીંયા હું 2 વર્ષથી આવું છું. અહીંયા છોકરાઓને શસ્ત્ર સાથે શાસ્ત્ર શીખવવામાં આવે છે. શસ્ત્રથી આપણને એમ નહીં કે કોઈના ઉપર તરત અટેક કરી દેવું જોઈએ. આપણને આપણું સેલ્ફ ડિફેન્સ શીખવવામાં આવે છે અને શાસ્ત્રથી આપણા હિન્દુત્વનું સમજ આપવામાં આવે છે કે આપણી જે બધાએ માનેલી અંધશ્રદ્ધા છે એ ખોટી છે અને એના વિરુદ્ધ આપણને શીખવાડવામાં આવે છે કે શું સાચું છે અને આ શું ખોટું છે. આપણા હિન્દુત્વ વિશે આપણને જાણકારી આપવામાં આવે છે અને અહીંયા હું દરરોજ આવું છું અને અહીંયા લાઠી, તલવાર, પછી ઘણું બધું એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, જેના લીધે છોકરાઓ સક્ષમ બને છે કે એ પોતાની જાતે ઘણું બધું કરી શકે છે અને એનું મહત્ત્વ શું છે એ છોકરાઓને સમજાવવામાં આવે છે.
નમસ્તે, મારું નામ ઉમંગ મહેન્દ્રભાઈ હડિયલ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજના આધુનિક જીવનમાં બાળકો ફોન અને ટીવીમાં જ પડ્યા રહે છે અને આર્ય સમાજ શું છે તે પણ જાણતા પણ નથી. આજે હું તમને આર્ય સમાજ વિશે થોડુંક કહીશ. આર્ય સમાજમાં હું આર્ય સમાજમાં 3 વર્ષથી આવું છું. અહીંયા અમને પીટી દાવ, સૂર્ય નમસ્કાર, લાઠી દાવ, શૂલ વગેરે શીખવવામાં આવે છે. અહીંયાથી અમને યોગા પણ શીખવવામાં આવે છે. અહીંયા અમને જીવનમાં આગળ આગળ મોકલવા માટે પ્રેરિત કરવામાં આવે છે.
નામ હડિયલ વિધિ છે. અત્યારના જનરેશન પ્રમાણે બધા છોકરાઓ લાઈક મોબાઈલ, ટેલિફોનમાં વધારે સમય કાઢતા હોય છે, તો એની માટે કાંઈક સંસ્થા છે જેમાં આપણે સાંસ્કૃતિક, પ્રાકૃતિક, મતલબ અલગ અલગ બધી જ પ્રકારની તમે જરૂરિયાત પૂરતી બધી એક્ટિવિટી શીખી શકો છો.
નમસ્તે, મારું નામ રિદ્ધિબા ઝાલા છે. ધ્રાંગધ્રા આર્ય સમાજમાં ચાલે છે, જેમાં ઘણા બધા માણસો જે બાળકો છે આર્યવીરા અને આર્ય વીરાંગના, જે મોબાઈલથી કોમ્પ્યુટર જનરેશનમાં ડિજિટલમાંથી કઈ રીતે અહીંયા સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં જોડાય, કઈ રીતે તેમને માનસિક શારીરિક ઉન્નતિ થાય તે પ્રયત્નથી તે લોકો અહીંયા બધી રીતે કાર્યો કરે છે. જે બાળકો આવે છે એ લોકોને અમે એ રીતે ટ્રેન કરીએ છીએ કે આગળ જતાં એ આખા સંચાલન પોતે હેન્ડલિંગ કરી શકે. નમસ્તે. ધ્રાંગધ્રા આર્ય સમાજમાં તલવારબાજી, લેઝીમ, સૂર્ય નમસ્કાર, વ્યાયામ તથા જે આપણું વૈદિક સંસ્કૃતિ છે એના વિશેની બધું નોલેજ આપવામાં.